નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર પાસેથી પસાર થતી ઓરસંગ નદીમાં મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી જે ભારે વરસાદ પડ્યો એને લીધે બે કાંઠે નદી આવેલી છે. એ સાથે બોડેલીમાં પણ અત્યારે સમી સાંજે લગભગ છ વાગ્યા છે અને અત્યારે બોડેલી પાસેથી જે એક્વેડક્ટ પસાર થાય છે ત્યાં અમે ઊભા છે અને તમે દ્રશ્યો જોઈ શકો છો કે અહીં નદીમાં બંને કાંઠે પાણી છે, પરંતુ જે એક્વેડક્ટનો ઉપરવાસનો ભાગ છે તે ભાગે આપણે એવું જોઈ શકીએ છીએ કે અહીંયા બંને કાંઠે પાણી જોવા મળે છે. અહીંયા ડેમ જેવી રચનાને લીધે અગાઉ પણ આપણે વાત એ કરી ચૂકેલા છે. અને જે નીચવાસ છે એટલે કે એક્વેડક્ટનો જે ડાઉનસ્ટ્રીમવાળો ભાગ છે ત્યાં પણ વચ્ચેના ગાળાઓ પરથી પાણી જાય છે, લગભગ મોટાભાગના ગાળાઓમાંથી. પરંતુ ત્યારબાદ જે ઓરસંગ નદીનો પટ છે તે વિસ્તૃત પણ બને છે અને જે દક્ષિણ ભાગનો જે નદીનો પટ છે ત્યાં એક વિશાળ સ્ટ્રીમ પસાર થાય છે, ઊંડી એટલે નદી છે લગભગ ત્યાંથી જ વહી જાય છે. એવી જ રીતે બોડેલી પાસે ઢોકલિયા અને મોડાસર એની વચ્ચે જે પુલ છે ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે અને ત્યાંથી પણ જે નદી પસાર થાય છે ત્યારે ત્યાંથી પણ દક્ષિણવાળા ભાગ પાસેથી જ્યાં મોડાસરવાળો ભાગ લાગે છે તે જગ્યા પર સ્ટ્રીમ મોટી છે અને ત્યાંથી જ એ પાણી નીકળી જાય છે. આ પ્રકારની પરિસ્થિતિને લીધે બોડેલીમાં તમે બોડેલી પાસે જે ઢોકલિયાનો જે પુલ છે તે સાઈડ પર પણ તમે જોઈ શકીએ છીએ પાણી બહુ ઓછું છે. એટલે જે સ્ટ્રીમ છે આપણે ઓરસંગ નદીનો જળપ્રવાહ એ એટલો બધો પ્રચંડ તાકાત સાથે વહી રહ્યો હોય એવી વાત નથી. જે રીતે છોટાઉદેપુરનો જે ઓરસંગ નદીનો પટ છે એની જે રિજીમ પેરીમીટર છે તે બહુ નાની છે, બોડેલી કરતાં ત્રીજા ભાગની છે. એટલે બોડેલીનો ઓરસંગ નદીનો પટ છે તે બહુ વિસ્તૃત છે. અહીંના બ્રિજીસ છે પણ તે પણ તેના કરતાં ત્રણ ગણા લાંબા છે. અને છોટાઉદેપુર કરતાં જે એમપીનો કઠીવાડા સહિતનો જે જગ્યા પરથી આ નદી નીકળે છે તે વિસ્તારમાં પણ ખૂબ નદી પટ નાનો છે, ત્યાં તો કોતરડા જેવી નદી વહે છે. ઓરસંગ નદીનું અહીંયા વિસ્તાર પણ મોટો છે અને અહીંયા જે રેતી ખોદાણ થયું છે ત્યાર પછી એના કાંઠા પણ વિસ્તૃત બની ગયા છે. લોકોએ પોતાના ખેતરો જે ધોવાણમાં ગયેલા તેઓ ખોદી કાઢ્યા, એને લીધે કાંઠા વિસ્તૃત બનતા ગયા. એને લીધે અહીં તમે જોઈએ તો છેક ધોધવા સુધીને તો નદીનો પટ લગભગ આખે આખો ભરાતો નથી પાણીથી છલોછલ. નદી બે કાંઠે જતી હોય એવા દ્રશ્યો નથી. અહીં એક્વેડક્ટનો જે ભાગ છે જો અપસ્ટ્રીમ સાઈડ પર ત્યાં તો કાયમ તમે હમણાં વરસાદ સમી જશે બે દિવસ પછી પણ ત્યાં તો બે કાંઠાનું દ્રશ્ય દેખાતું હોય એવું અત્યારે પણ દ્રશ્ય નજરે પડે છે. સવારે છોટાઉદેપુર નગરમાંથી જે નદી પસાર થાય છે, નગર કાંઠેથી જે નદી પસાર થાય છે, ચેકડેમના દ્રશ્ય જોયા અને જે ઘુઘવતા અને ઘોડાપુરના જે દ્રશ્ય જોઈને આપણને એમ લાગે કે બોડેલીમાં પણ નદી આવી હશે. અમે તમને એટલા માટે જ અપડેટ આપવા માટે આ વીડિયો બનાવ્યો છે. બોડેલીમાં ખરેખર એવી કોઈ નદી આવી હોવાના કોઈ વાવડ કે કોઈ સમાચાર કે કોઈ સ્થિતિ નથી. ગ્રાઉન્ડ ઝીરો પર આપ આપણે જોઈ શકીએ છીએ કે અહીં જે નદી છે તે આમ બે કાંઠે છે, પણ જે એક્વેડક્ટ છે ત્યાં તો ડેમ જેવી રચના છે એને લીધે છે.
જે નદી પર જે પણ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર આવેલા છે, એમાં જે બ્રિજીસ છે, બોડેલીના બ્રિજ, તેની પણ આપણે સ્થિતિ જોઈ શકીએ. સાથે સાથે એક્વેડક્ટ પરની પણ, અને સાથે તમે જોજવા પાસે, તો જોજવા પાસે તો નદીને જ વચ્ચે આડબંધ છે, એટલે એ આડબંધ સ્વાભાવિક રીતે છલકાય તો જ પાણી આગળ જાય. એટલે ઘણી વખત આપણે એમ સાંભળીએ કે જોજવા બંધ છલકાયો, પણ એ કોઈ બંધ નથી, એ આડબંધ છે અને નદી પર જ બનાવેલો છે. એટલે જ્યારે પણ પાણી આવે એટલે પાણીને જવાનો રસ્તો જ એ આડબંધી ઉપરથી છે, એટલે એ પાણી જવાનો માર્ગ હોય એટલે સ્વાભાવિક રીતે એ બંધ છલકાયો એ પ્રકારની પરિભાષા પણ આપણે વાપરતા હોય છે. હવે લોકોને એક વોટર બોડી ઉત્પન્ન થાય અને ચોમાસામાં જે લોકો વરસાદી સિઝનમાં પણ ટુરિઝમ કરતા હોય અથવા ફરતા હોય, સહેલાણીઓ હોય, તેઓને પણ જાણવાની ઉત્કટતા હોય છે કે ત્યાં શું બની રહ્યું છે, કઈ વોટર બોડી છલકાય છે, ક્યાં પાણી ભરાયા છે, કેટલા છે, એ અંગેની માહિતીને અપડેટ્સ આપવા માટે આ અમે વીડિયો બનાવ્યા. Thank you.